મોરબી જિલ્લાના માળિયા તાલુકાના દરિયાઈ કાંઠાના બગસરા ગામમાં કાળઝાળ ગરમી વચ્ચે પાણીની પોકાર શરૂ થઈ ગઈ છે. બગસરા ગામમાં બે હજાર જેટલી વસ્તી છે અને પાંચસોથી વધુ પશુઓ પણ છે. મહિલાઓને ઘરના તમામ કામ મૂકી ખરા બપોરે પાણી માટે વળખા મારવાનો વારો આવ્યો છે. એક બેડું પાણી મળે તો એ પણ પીવા લાયક નથી હોતું. ગામમાં પાણીની ટાંકી પણ જર્જરિત હાલતમાં છે. વર્ષોથી દરિયાકાંઠાના છેલ્લા ગામોમાં પાણીનો પ્રશ્ન જૈસે the વૈસી સ્થિતિમાં છે.
પાણીનો પ્રશ્ન અમારે એવો છે કે હાવ છેલ્લામાં છેલ્લું મીઠાનું ગામ છે, બરોબર? પાણીનું ટીપું પણ પંદર દીએ દસ દીએ જેવું તેવું આવે. હવે એમાં બાજી બાજીને મરી જાય, કોઈને બેડું જડે ન જડે.
પાણીની બહુ જ તકલીફ છે. છોકરાઓને નિશાળે મોકલવા હોય તો કેમ નવરાવા, કેમ એના કપડાં બદલાવા, બધી પ્રોબ્લેમ પડે. અત્યારે પાણી માટે આ જો આ અવાડામાં નાખો, તળાવમાં ભરી ખારા પાણી અને કુવાના છે એમાંય પાણી ખારા છે. અમને સરકારે એનું કાંઈક પાણીનો રસ્તો કરી દે.
અમારે તો ટીપું પાણી ના તો અમે ઠેઠ આમ છેલ્લે રહી હચોડું. હવે છોકરાને શું પીવડાવવું શું નહીં.
કેટલા સમયથી આવું છે?
આ કેટલાય સમયથી આમને આયલું જ આવે, જો નથી ગામમાં ક્યાંય કૂવામાં પાણી.
બગસરા ગામની વસ્તી આશરે બે હજારની વસ્તી છે અને પાંચસોથી છસો ઢોર છે, તો પીવાની પાણીની ખૂબ સમસ્યા પડે છે. અત્યારે પાણીની ભેલા મોટા ભેલાથી લાઇનમાં પાણી આવે છે, તે પૂરતું પાણી નથી આવતું.
ગામમાં બીજો કોઈ પાણીની વ્યવસ્થા નથી અને ગ્રામજનો વારંવાર વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ તંત્રને જાણે આ ગામ સાથે કોઈ લેવા દેવા જ ન હોય તેમ આમનો પ્રશ્ન કોઈ સાંભળવા વાળું નથી. ત્યારે હવે આમનો આ પ્રશ્ન કોઈ સાંભળશે કે આ લોકો હજી વર્ષો સુધી આ રીતે જ પરેશાન થતા રહેશે એ જોવું રહ્યું. નિલેશ પટેલ, SandeshNews, Morbi.